મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. નવ લાખ રૂપિયાની લોન સમગ્ર પરિવારનું મોતનું કારણ બન્યું. જી હા મિત્રો, ઉત્તર પ્રદેશના હાપુડ જિલ્લામાં ગંગા નહેરના શાંત કિનારે સત્તર જુલાઈ બે હજાર સોળની સવારે એક દ્રશ્ય સામે આવ્યું હતું, જેણે આખા પરિવારને હચમચાવી દીધા હતા. જી હા મિત્રો, એક કાર નિર્જન રીતે નહેરની કિનારે ઊભેલી હતી, જેની પાસે એક એકવીસ વર્ષીય યુવતીનું શબ મળી આવ્યું હતું. આ શબ હતું નૈના કિરોડીવાલાનું. નૈના દિલ્હી યુનિવર્સિટીની વિદ્યાર્થી હતી અને તે એક સાથે દિલ્હી અને ખાનગી શાળામાં શિક્ષિકા પણ હતી. જી હા મિત્રો, વાત કરીએ તો વાસ્તવિક એ હતી કે નૈનાનું શબ નહેરની પાણીમાં ફેંકવામાં આવ્યું હતું, પરંતુ ઝાડીઓમાં અટકાઈ જવાથી કારણે તે પોલીસને મળી આવ્યું હતું. આ ઘટનાની શરૂઆત એક સામાન્ય અકસ્માત અને આત્મહત્યા લાગી રહી હતી, પરંતુ જેમ જેમ તપાસ આગળ વધી, એક એવું રહસ્ય ખુલ્યું કે જે નાણાકીય લોભ અને વિશ્વાસઘાત અને નિર્મમ હત્યાની ગાથા લઈને આવ્યું છે. જી હા મિત્રો, આ વાર્તા વેદ પ્રકાશ અને તેના પરિવાર અને એક એવા પરિવારની જે એક જ રાતમાં નિર્મમ ષડયંત્ર ભોગ બન્યું છે. જી હા મિત્રો, પોલીસે સૌ પ્રથમવાર કાર માલિકની તપાસ શરૂ કરી. કારનું રજિસ્ટ્રી ડિટેલ અને તેને દિલ્હી વજીરાબાદ વિસ્તારમાં રહેતા વેદ પ્રકાશ કિરોડીવાલા સુધી લઈ ગઈ હતી. પિસ્તાલીસ વર્ષીય વેદ પ્રકાશ અને એક સામાન્ય જીવન જીવતા હતા. દિલ્હીના મજનુ ટીલા વિસ્તારમાં ગાર્મેન્ટ શોપ ધરાવતા અને એક સાથે નાનું મોટું ફાઇનાન્સનું કામ પણ કરતા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.